માંડવી નગરપાલિકાની લાઇબ્રેરીના અંડરગ્રાઉન્ડમાં વર્ષોથી ભરાયેલ પાણી દુર્ગંધ મારી રહ્યું છે વિદ્યાર્થીઓ અને વાચકો આ દુર્ગંધ મારતા પાણીથી ત્રાસી ઉઠ્યા છે અને તાત્કાલિક પાણી ખાલી કરવાની માંગ કરી છે માંડવી નગરપાલિકા દ્વારા સંચાલિત લાઇબ્રેરી શિક્ષણપ્રેમીઓ અને વાંચનશીલ નાગરિકો માટે દુઃખદ દૃશ્ય બની ગઈ છે લાઇબ્રેરીના અંડરગ્રાઉન્ડ વિભાગમાં વર્ષોથી વરસાદી પાણી ભરાયેલા રહેતા હવે તેનું ભયાનક સ્વરૂપ દેખાવવા લાગ્યું છે આ જૂનું પાણી હવે સતત દુર્ગંધ ફેલાવી રહ્યું છે જેના કારણે લાઇબ્રેરીમાં અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓ અને વાચકો ત્રાસી ગયા છે પ્રાપ્ત માહિતી અનુસાર વર્ષોથી આ સમસ્યા છે પણ હજુ સુધી નગરપાલિકા દ્વારા કોઈ પગલું લેવામાં આવ્યું નથી ગ્રાઉન્ડ ફ્લોરના નીચેના ભાગમાં એક પ્રકારનો ગટર તળાવ સર્જાઈ ગયો છે જે જુઓ તો દર્દ થાય તેવું દ્રશ્ય સતત સડતું પાણી દુર્ગંધના કારણે લોકો લાઇબ્રેરીમાં બે મિનિટ પણ ન રહી શકે એવી પરિસ્થિતિ સર્જાઈ છે લાઇબ્રેરીમાં અભ્યાસ કરતા આવનારા વિદ્યાર્થીઓએ જણાવ્યું કે અમે અહીં શાંતિથી વાંચવા આવતા હતા પણ હવે દુર્ગંધ અને મચ્છરોને કારણે અભ્યાસ કરવો મુશ્કેલ થઈ ગયો છે સ્થાનિકોએ તાત્કાલિક આ પાણીનો નિકાલ કરવામાં આવે અને લાઇબ્રેરીના ભવિષ્ય માટે યોગ્ય જાળવણી થાય તેવી માંગ ઉઠાવી છે શહેરની પ્રસિદ્ધ લાઇબ્રેરીમાં આવી દયનીય હાલત હોવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ પગલાં ન લેવા શરમજનક બાબત ગણાઈ રહી છે હવે નગરપાલિકા જવાબદારી લઈ અને લાઇબ્રેરીને ફરી સ્વચ્છ શાંતિપૂર્ણ અને વાંચન યોગ્ય બનાવે તેવી લોકોમાં અપેક્ષા છે અહેવાલ સુનીલ મોતા માંડવી દ્વારા મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ કચ્છ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રી વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ટેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડની વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ ટાઉન મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક્ટ નંબર સિક્સ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીથી તમને મળશે કર વપરાશ તમામ વાસણો હોટેલવેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ અને એક્સપોર્ટ હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટલે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ www.thebombaysteel.com અમારું no. સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર 16 18 ગોડીજી બિલ્ડિંગ તાંબા કાટા પાઈગુની કાલબા દેવી રોડ મુંબઈ 400003 મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ વેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઈસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ ઝીરો નાઇન ઝીરો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો